નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જલાલપોર તાલુકાના વેસ્મા ગામે નવનિર્મિત વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયત કચેરીનું ધારાસભ્ય આરસી પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. જલાલપોર તાલુકાના વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયત ભવન અને તલાટીકમ મંત્રી નિવાસનું ધારાસભ્ય આરસી પટેલના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સરકાર તરફથી કુલ પંદર લાખ મંજૂર થયેલી રકમ તેમજ લોકફાળો એકત્રિત કરી કુલ ચોસઠ લાખથી વધુના ખર્ચે આ મકાનનું બાંધકામ કરવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતના નવા બનેલા આ મકાનમાં Electrification, computer installation, WiFi, printer, scanner અને ઓફિસ ફર્નિચર આવી તમામ કચેરી માટેની સાધન સામગ્રી સજ્જ કરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં કોઈપણ જાતની મુશ્કેલી ઊભી ન થાય. આ પ્રસંગે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે હંગામી ધોરણે પંચાયત ચલાવવા માટે મકાન આપનાર શોએબ મોહમ્મદ ડાહ્યાનું શાલ ઓઢી સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમજ સિવિલ એન્જિનિયર, બાંધકામ કોન્ટ્રાક્ટર, તલાટી કમ મંત્રીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ગ્રામ પંચાયત સભ્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ધીરુભાઈ મણિભાઈ પટેલ છું. હું પંચાયત સભ્ય છું. હાલ આ જે વેસ્મા ગ્રામ પંચાયતમાં લોકાર્પણમાં આપણા માન્ય ધારાસભ્ય શ્રી આરસી પટેલના વરદ હસ્તે રાખવામાં આવ્યું છે તથા તાલુકા પંચાયત પ્રમુખ અને કાલ કારોબારી અધ્યક્ષ તથા તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો અને મારા ગામના સરપંચ સભ્યો સબ હાજર રહી આ ગામમાં નવા મકાનનું લોકાર્પણમાં
કેટલા ખર્ચે તૈયાર થયો?
નવા એ ટોટલ ચોસઠ લાખ ઉપર ખર્ચો થયો છે. એ એમાંથી અમારા પંદર લાખ રૂપિયા સરકારશ્રીની યોજનામાંથી અમને મળ્યા છે. બાકીના અમને લોકફાળો મળ્યો છે ઓગણપચાસ લાખ જેવો. એ લોકફાળો આપનાર અમારા તમામ દાતાઓશ્રીનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અને એ માટે અમારા ગ્રામજનો બી ખૂબ ઉત્સાહભર્યું અને આ લોકાર્પણમાં હાજરી આપી એ બદલ એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સાથે જ તલાટી કમ મંત્રી પણ આ પ્રસંગે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, મારું નામ કિરણ કુમાર બી ગુરવ, તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત વેસ્મા સડોદરા. આજ રોજ તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ નવનિર્મિત ગ્રામ પંચાયત કચેરી વેસ્મા સડોદરા જૂથનું લોકાર્પણ કાર્યક્રમ હતો.
વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયત કચેરી નવનિર્મિત કચેરીમાં સરકારશ્રી તરફથી પંદર લાખ ત્રેવીસ હજાર અને લોકફાળો અને અનુદાન એકત્ર કરીને ઓગણપચાસ લાખ છત્રીસ હજાર, આમ કુલ મળીને ચોસઠ લાખના ખર્ચે આ નવનિર્મિત કચેરી તૈયાર થયેલ છે. અને આજના આ વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયતના લોકાર્પણ પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તાલુકાના સંગઠનના વિશેષ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અને આજરોજ આ નવનિર્મિત કચેરીનું લોકાર્પણ માન્ય ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું અને વિધિવત કાર્યક્રમ પૂર્ણ થયેલ છે.
જ્યારે આ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો એ માટે જલાલપુર તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત સભ્ય, ગ્રામ પંચાયત સભ્ય, સરપંચ તેમજ ઉપસરપંચ સાથે ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો પણ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.